આજે 22 જાન્યુઆરી 2026, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી બોડેલી એસડીએમ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર ખૂબ ઇમરજન્સીમાં આપવામાં આવ્યું છે, જેનો મૂળ વિષય એ છે કે ગુજરાત ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને એ કામગીરી અત્યારે નિર્ણાયક તબક્કામાં ચાલી રહી છે. અને ગત 19 ડિસેમ્બર 2025ના રોજ ગુજરાત ચૂંટણી પંચે એક સુધારેલી મતદાર યાદી એટલે સેમી વોટર લિસ્ટ પ્રસિદ્ધ કરેલું. એ પછી અમારી આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વને એક એવી ચોક્કસ માહિતી મળી કે સેમી વોટર લિસ્ટમાંથી ભારતીય જનતા પાર્ટીના વિરોધી મતદારો અને વિપક્ષના સમર્થક મતદારોના નામ કમી કરવા માટે, હટાવવા માટે, રદ કરવા માટે ચૂંટણી પંચના form7નો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા બોગસ અરજદારો ઊભા કરી કરીને ખૂબ જ દુરુપયોગ થઈ રહ્યો છે. એમાં એક ઉદાહરણ હું આપને આપીશ કે દાખલા તરીકે હું પોતે ઉદાહરણ સ્વરૂપ હું ભારતીય જનતા પાર્ટીનો વિરોધી મતદાર છું. મારું નામ ડિલીટ કરાવવા માટે એક અનામી બોગસ અરજદાર ઊભો થાય છે, form7નો ઉપયોગ કરે છે. એ જે અરજદાર છે એને પોતાને ખબર નથી કે હું પોતે આ ભાઈનું નામ હટાવવા માટે પોતે અરજ આપી રહ્યો છું ચૂંટણી પંચને. એટલે મતદાર પણ આ બાબતે અજાણ છે અને અરજદાર જે બોગસ બને છે સ્વાભાવિક રીતે એ પણ આ બાબતે અજાણ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ એક બોગસ મુહિમ ચાલી રહી છે, જે લોકતંત્ર, સંસદીય લોકશાહીની વિરુદ્ધનું આ કાર્ય છે. આજે ભારતીય જનતા પાર્ટીથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે. 2027માં સામે ચૂંટણી આવી રહી છે વિધાનસભાની, એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ષડયંત્ર ચાલી રહ્યું છે. અને ગઈકાલે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈસુદાનભાઈ ગઢવીએ આ બાબતે પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને વિસ્તૃત પુરાવા પણ રજૂ કર્યા. એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ આવેદનપત્રનો મુખ્ય ડિમાન્ડ એ હતી અમારી કે સાચા અને હયાત મતદારો હોય એમના નામો કોઈ પણ સંજોગોમાં કમી ના થવા જોઈએ અને જે લોકોએ એક લોકશાહી વિરુદ્ધ ષડયંત્રના ભાગરૂપે form7નો જે ઉપયોગ કર્યો છે એ લોકોને પકડવા જોઈએ અને એ ચોરી સાબિત થાય તો એમની પર કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. આ બાબતનું એસડીએમ સાહેબને અત્યારે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારો મૂળ હેતુ આવેદનપત્રનો કે 19 ડિસેમ્બર, ગત 19 ડિસેમ્બર 2025ના રોજ જે સેમી વોટર લિસ્ટ પ્રસિદ્ધ થયું, જે ચૂંટણી પંચના બીએલઓએ ઘણી જ મહેનત કરીને જવાબદારીપૂર્વક આ સેમી વોટર લિસ્ટ જે તૈયાર કર્યું છે, એમાંથી સાચા અને હયાત મતદારો એ નીકળવા ના જોઈએ, હટાવવા ના જોઈએ, કમી ના કરવા જોઈએ, રદ ના કરવા જોઈએ. જય જય ગરવી ગુજરાત. લીલુભાઈ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ.
19 ડિસેમ્બર 2025ના રોજ એસઆઈઆરની કામગીરી જે પૂર્ણ થયેલ છે, પરંતુ અમને એવી જાણકારી મળેલી છે કે જે ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકરો અત્યારે જે વિપક્ષના લોકો જે એમના જે મતદાર યાદીમાં જે એમના નામ છે, form7 ભરાવીને એ નામો રદ કરવાની અત્યારે કામગીરી કરી રહ્યા છે એવી અમને જાણકારી મળી છે. તો એના અનુસંધાનમાં અમોએ બોડેલી એસડીએમ સાહેબને આવેદનપત્ર આપીને જણાવેલ છે કે સાચા મતદારો રદ ના થવા જોઈએ.